અંશ, આજે તમે લોકો કોનો બર્થડે સેલિબ્રેટ કરો છો?
હા, નરેન્દ્ર મોદી.
મોદી સાહેબ કોણ છે?
ભારતના વડાપ્રધાન.
ભારતના કેટલામાં વડાપ્રધાન છે?
ચૌદ.
વડાપ્રધાન બન્યા એ પહેલા શું હતા?
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ક્યારે બન્યા હતા?
બે હજાર એક ભૂકંપ આવ્યો હતો ને ત્યારે.
ક્યાં સુધી મુખ્યમંત્રી હતા?
બે હજાર ચૌદ.
બે હજાર ચૌદ મુખ્યમંત્રી બન્યા એ પહેલા શું હતા?
ચૌદ. આરએસએસના સ્વયંસેવક.
પછી મોદી સાહેબે ઘર છોડી દીધું ત્યારે એની ઉંમર કેટલી હતી?
સત્તર વર્ષની.
સત્તર વર્ષની. પછી અંશ, મોદી દાદાનો જન્મ ક્યાં થયો હતો?
વડનગર. આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે ને વડ, એ વડનગર.
વડ. પછી મોદી દાદાની જન્મ તારીખ?
સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસ.
Very good. Modi દાદાના પિતાનું નામ?
દામોદર દાસ.
દાદાનું નામ?
મૂલચંદ દાદા.
પછી મોદી દાદાના મમ્મીનું નામ?
હીરાબા.
મોદી દાદાને એ લોકો કેટલા ભાઈઓ?
પાંચ. પાર્વતી જેમ પાંચ.
Very good. Modi દાદા કેટલામાં નંબરના?
ત્રીજા નંબરના.
મોદી દાદાને બેન કેટલી હતી?
એક રાખી બાંધના બેન તો જોઈ ને.
હા, વેરી ગુડ. પછી અંશ, મોદી દાદા એમના પપ્પાની હેલ્પ કેવી રીતે કરતા?
એના પપ્પાની ચાની દુકાન હતી ને, મોદી દાદા ટ્રેનમાં બધાને ચા દેવા જતા હતા.
અરે વાહ. પછી મોદી દાદા જ્યારે નાના હતા અને નદીએ ગયા હતા ત્યારે કોનું બચ્ચું ઉપાડીને લાવ્યા હતા?
ખોડિયાર માતાનું મગર વાહન છે ને, એ મગર.
મગર. પછી આપણા વડાપ્રધાન છે, બરાબર, મોદી દાદા પણ સાથે સાથે લેખક છે ને, તો એને કઈ કઈ બુકો લખેલી છે?
હમ હા. સ્વયંસેવક, શ્રી ગુરુજી, સંઘર્ષમાં ગુજરાત, કેળે કે કેળવણી, જ્યોતિપુર અને સેતુબંધ.
Very good. ચાલો હવે મોદી દાદાને બધા હેપી બર્થડે વિશ કરો.
Happy birthday!
Happy birthday to you, happy birthday to you, happy birthday Modi Dada, happy birthday to you.
હા,
Bharat માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
જય! જય! જય!
મારું નામ ધર્મી અભિષેક છેડા છે. આજે મોદીજીના જન્મદિવસ પર અમે એમનો જન્મદિવસ ઘરે ઉજવ્યો છે, કારણ કે મારા સનની બર્થડે સત્તર ઓક્ટોબર છે અને મોદીજીની બર્થડે સત્તર સપ્ટેમ્બર છે અને મારો પાંચ વર્ષ હજી જેને થવામાં બાકી છે એ અંશ મોદીજીનો બહુ મોટો ફેન છે. તો એણે મને કહ્યું કે મમ્મા, આપણે આજે જ મારો બર્થડે બી સેલિબ્રેશન કરવું છે. તો અમે ઘરે સેલિબ્રેટ કર્યો છે મોદીજીનો બર્થડે, કે જેમાં અંશના બધા ફ્રેન્ડને અમે અલગ અલગ પાત્રો આપ્યા છે, જેમ કે યોગીજી મહારાજ, પછી સ્મૃતિ ઈરાની, ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહ. આ બધાને અમે ઘરે બોલાવ્યા છે. એના ફ્રેન્ડ્સને કેક કટિંગ કર્યું છે અને ડેકોરેશન કર્યું છે.